નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સવારમાં ઉઠીને ઘણા લોકો ચા સાથે બિસ્કિટ ખાવાનું પસંદ કરે છે. સવારે જ નહીં પણ સાંજે કે જ્યારે પણ ચા પીવે ત્યારે તેની સાથે બિસ્કિટ અચૂક ખાય છે. આના લીધે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. ચા અને બિસ્કિટ. ચા અને બિસ્કિટ એક એવું કોમ્બિનેશન છે કે આપણે નાનપણથી ખાતા આવ્યા છીએ. અમુક લોકોનો સવારનો નાસ્તો હોય છે તો કોઈનો સાંજનો. ખાસ કરીને શિયાળામાં ચા વધારે પીવાય છે ત્યારે તેની સાથે બિસ્કિટ પણ વધુ ખાવામાં આવે છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક. ચા ને બિસ્કિટ ભલે કોમ્બિનેશનમાં ટેસ્ટી લાગે, પણ આ જીભનો ચટાકો સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. જાણો કેવી રીતે. બ્લડ સુગર લેવલમાં વધારો. જ્યારે ખાંડયુક્ત બિસ્કિટ મીઠી ચા સાથે શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તે શરીરમાં બ્લડ સુગર બૂસ્ટ અપ કરે છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ ચા અને બિસ્કિટ ખાવાનું સખ્તપણે ટાળવું જોઈએ. High blood pressure. લોટ અને રિફાઇન્ડ ખાંડમાંથી બનેલા બિસ્કિટમાં સોડિયમનું પ્રમાણ વધુ હોય છે. આનાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. વજનમાં વધારો. રિફાઇન્ડ લોટ અને ખાંડથી બનેલા બિસ્કિટમાં ઘણી બધી કેલરી અને હાઇડ્રોજનયુક્ત ચરબી હોય છે, જે ઝડપથી વજન વધારવાનું કારણ બને છે અને તમને મેદસ્વી બનાવી શકે છે. દાંતની સમસ્યા. ચા અને બિસ્કિટ બંને મીઠા હોવાથી દાંતમાં પોલાણ થવાની શક્યતા વધી જાય છે, જેના કારણે દાંતમાં સડો અને અન્ય દાંતની સમસ્યાઓ થઈ શકે છે. આંતરડાને લગતી સમસ્યા. બિસ્કિટમાં વપરાતો લોટ આંતરડાના સ્વાસ્થ્ય માટે દરેક રીતે હાનિકારક છે. આનાથી અપચો, કબજિયાત, ગેસ અને એસિડિટીની સમસ્યાઓ થઈ શકે છે. Over eating. જ્યારે કોઈ વ્યક્તિ બિસ્કિટ ખાય છે ત્યારે તેનું મગજ એવા સબકોન્શિયસ મોડમાં જતું રહે છે કે તે એક બે બિસ્કિટ ખાઈને અટકી જતો નથી અને જોત જોતમાં આખું બિસ્કિટનું પેકેટ પૂરું થઈ જાય છે, જેના લીધે વધારે ખવાઈ જાય છે અને તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.